જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી. પ્રિય ભક્તો, આજે અમે તમારા માટે એક અત્યંત પાવન અને હૃદયને ભક્તિથી ભરી દેનારી કથા લઈને આવ્યા છીએ, દેવઉઠી એકાદશી અને તુલસી વિવાહની. સનાતન ધર્મમાં વર્ષની ચોવીસ એકાદશી વ્રતોમાંથી દેવઉઠી એકાદશીનું સ્થાન સૌથી વિશેષ માનવામાં આવ્યું છે. આ પર્વ ભગવાન શ્રી હરિ વિષ્ણુની જાગૃતિનું પ્રતીક છે અને તે દર્શાવે છે કે ભક્તિ, સંયમ અને તપથી જ જીવનમાં પ્રકાશ આવે છે. કહેવાય છે કે અષાઢ શુક્લ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષનાગની શૈયા પર યોગનિદ્રામાં ચાલ્યા જાય છે અને ઠીક ચાર મહિના પછી કાર્તિક શુક્લ એકાદશીના, જેને પ્રબોધિની કે દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે, તેઓ ફરી જાગૃત થાય છે. આ દિવસે ભક્તો ભગવાનના જાગરણનો ઉત્સવ મનાવે છે, તુલસી વિવાહ કરે છે, દીપદાન અને ભજન કીર્તન કરે છે. કહેવાય છે કે એકવાર વૈકુંઠધામમાં માં લક્ષ્મી કમલાસન પર બેઠા હતા. તેમના મનમાં એક વિચાર આવ્યો અને તેમણે ભગવાન વિષ્ણુને કહ્યું, પ્રભુ, આપ સૃષ્ટિના પાલન કરતા છો, દિવસરાત લોકોની રક્ષામાં લાગેલા રહો છો. આપ જ્યારે પણ સૂવો છો ત્યારે કલ્પો સુધી નિદ્રા કરો છો, જેનાથી સૃષ્ટિનો નાશ થાય છે. શું એવું ન થઈ શકે કે આપ થોડા સમય માટે વિશ્રામ કરો, જેથી હું પણ થોડો વિશ્રામ પામી શકું? ભગવાન વિષ્ણુ હસ્યા અને બોલ્યા, દેવી, જો હું વિશ્રામ કરીશ તો સૃષ્ટિનું પાલન કોણ કરશે? લક્ષ્મીજીએ કહ્યું, પ્રભુ, જેમ દિવસ અને રાત બંને આવશ્યક છે, તેમ જ વિશ્રામ અને કર્મ બંને જરૂરી છે. જો આપ થોડા સમય માટે વિશ્રામ કરશો તો આપના ભક્તોને સેવાનો અવસર મળશે. ભગવાને પ્રસન્ન થઈને કહ્યું, તથાસ્તુ દેવી. હવેથી હું દર વર્ષે વર્ષા ઋતુના ચાર મહિના સુધી ક્ષીરસાગરમાં યોગનિદ્રા કરીશ. આ દરમિયાન જે ભક્ત મારી સેવા કરશે તે તમારા સહિત મારા ધામનો અધિકારી બનશે. ત્યારથી આ પરંપરા શરૂ થઈ કે ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીના દિવસે સૂઈ જાય હે અને દેવઉઠી એકાદશીના દિવસે જાગે હે. લક્ષ્મીજીના અનુરોધથી આ ચાતુર્માસ કાળ ભક્તો માટે વરદાન બની ગયો, જ્યારે દરેક પૂજા અને વ્રતનું પુણ્ય લાખો ગણું વધી જાય હે. આ એ જ શુભ અવસર હે જ્યારે સ્વયં ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગનિદ્રા પછી જાગે હે અને સમસ્ત બ્રહ્માંડમાં ફરી શુભ કાર્યોનો આરંભ થાય હે. આવો ભક્તો, એકાગ્ર મનથી સાંભળીએ આ દિવ્ય કથા જે આપણને ધર્મ, પ્રેમ અને ભક્તિનો સાર સમજાવે હે.
દેવશયની એકાદશીના દિવસથી શરૂ થાય છે. ચાતુર્માસ આ ચાર મહિનાનો સમયગાળો હોય છે જ્યારે દેવતાઓ વિશ્રામ કરે છે. આ દરમિયાન ન તો વિવાહ કરવામાં આવે છે, ન કોઈ માંગલિક કાર્ય સંપન્ન થાય છે. કહેવાય છે કે આ ચાર મહિનામાં ભગવાન વિષ્ણુ સ્વયં ધ્યાનાવસ્થામાં રહે છે અને સૃષ્ટિની ઊંડાઈઓમાં ઉર્જાનો સંચય કરે છે. પછી જેવી જ કાર્તિક માસના શુક્લ પક્ષની એકાદશી આવે છે, જેને દેવઉઠી એકાદશી કે પ્રબોધિની એકાદશી કહેવાય છે, તે દિવસે ભગવાન વિષ્ણુ પોતાની યોગનિદ્રામાંથી જાગે છે. જ્યારે ભગવાન વિષ્ણુનું જાગરણ થાય છે ત્યારે બ્રહ્માંડમાં ફરી મંગળની ધ્વનિ ગુંજી ઉઠે છે. દેવતા, ઋષિ, ગંધર્વ, અપ્સરાઓ સૌ તેમનું સ્વાગત કરે છે અને કહે છે, ઉઠો દેવ દેવકીનંદન, ઉઠો ગોવિંદા માધવ, ઉઠો દીનદયાળ પ્રભુ, હવે જગમાં મંગળ થાઓ. આ દિવસે વ્રત કરવાથી સહસ્ત્ર યજ્ઞો સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. ભક્તો પ્રાતઃકાળે સ્નાન કરી તુલસીદળથી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે, દીપ પ્રગટાવે છે અને નમો ભગવતે વાસુદેવાય નો જાપ કરે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન વિષ્ણુના જાગરણની સાથે જ બધા માંગલિક કાર્યો ફરી શરૂ થઈ જાય છે. વર્ષ બે હજાર પચીસમાં દેવઉઠી એકાદશીનું પાવન પર્વ એક નવેમ્બર શનિવારના રોજ મનાવવામાં આવશે. એક, આ દિવસે ભગવાન વિષ્ણુના જાગરણનો શુભ સમય રહેશે અને તુલસી વિવાહનો મંગળ પર્વ પણ મનાવવામાં આવશે. બે, ત્રણ, કેમ કે ઘણા સ્થળો પર રવિવારે તુલસી વિવાહ નથી કરવામાં આવતો, તેથી કેટલાક પરિવારો ત્રણ નવેમ્બર સોમવારે તુલસી વિવાહ સંપન્ન કરશે. આ પ્રકારે ત્રણેય તિથિઓમાં પોતાના કુળની પરંપરા અનુસાર તુલસી વિવાહ કરી શકાય છે. હવે જાણીએ ભક્તો કે તુલસી વિવાહનું મહત્વ શું છે અને તે શા માટે મનાવવામાં આવે છે. પુરાણોમાં વર્ણન છે કે એકવાર ભગવાન વિષ્ણુએ અસુર શંખચૂડનો વધ કર્યો. શંખચૂડની પત્ની હતી દેવી તુલસી, જે અત્યંત પતિવ્રતા અને ધર્મનિષ્ઠાવાળી હતી. તેમણે ભગવાન પાસે પ્રાર્થના કરી, હે પ્રભુ, આપે મારા પતિનો વધ ધર્મની રક્ષા માટે કર્યો હે, પરંતુ મારા પતિવ્રતનું શું? ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, હે તુલસી, તું અત્યંત પવિત્ર હે. આજથી તારું સ્થાન મારા હૃદયમાં રહેશે. તારું સ્વરૂપ મારા પૂજનમાં સૌથી શ્રેષ્ઠ મનાશે અને તારા વિવાહ મારા જ સ્વરૂપ શાલિગ્રામ સાથે થશે. ત્યારથી દર વર્ષે દેવઉઠી એકાદશીના દિવસે કે તેના પછીના દિવસે તુલસી વિષ્ણુ વિવાહનું આયોજન કરવામાં આવે છે.
આ દિવસે તુલસીને દુલ્હનની જેમ સજાવવામાં આવે છે. લાલ ચુંદડી, ચૂડીઓ, સિંદૂર અને બિંદીથી તેમનો શૃંગાર કરવામાં આવે છે. શાલિગ્રામજીને વરના રૂપમાં પીળા વસ્ત્રો અને પુષ્પોની માળાથી સજાવવામાં આવે છે. વિવાહ સમયે વેદમંત્રો, આરતી અને ભજન સાથે તુલસી વિષ્ણુનો વિવાહ સંપન્ન થાય છે. ભક્તો જય શ્રી તુલસી માતા અને જય શ્રીહરિ ગોવિંદ ના ભજન ગાતા આ પાવન વિવાહમાં સામેલ થાય છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે જે કોઈ તુલસી વિષ્ણુ વિવાહ કરાવે છે, તેના ઘરમાં સદા લક્ષ્મી કૃપા બની રહે છે. તુલસી વિવાહના અવસર પર મહિલાઓ ઉપવાસ રાખે છે, મંદિરોમાં દીપદાન કરે છે અને ઉઠો દેવ દેવકી નંદનનું ગીત ગાય છે. દેવુઠીની રાત્રે વિશેષ પૂજા કરવામાં આવે છે. સાંજના સમયે ભગવાન વિષ્ણુની મૂર્તિની આગળ દીપક પ્રગટાવવામાં આવે છે અને તુલસી માતા પાસે ઊભા રહીને ભક્તો કહે છે, ઉઠો દેવ દેવકીનંદન, ઉઠો ગોવિંદા માધવ, ચાર માસની નિદ્રા પૂરી થઈ, હવે મંગળ કાર્ય આરંભ કરો. પછી તુલસી માતાની આરતી કરવામાં આવે છે, પ્રસાદ ચઢાવવામાં આવે છે અને દીપમાળાથી ઘરના આંગણાને સજાવવામાં આવે છે. આ દીપદાન ભગવાન વિષ્ણુના જાગરણનું પ્રતીક છે. જ્યારે દેવતાઓ ઉઠે છે ત્યારે સૃષ્ટિમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. આ જ દિવસથી વિવાહ, ગૃહ પ્રવેશ, યજ્ઞ, કથાપૂજન વગેરે શુભ કાર્યોનો આરંભ કરવામાં આવે છે. તુલસી વિવાહનો આધ્યાત્મિક અર્થ પણ અત્યંત ગહન છે. તે માત્ર એક અનુષ્ઠાન નથી, પરંતુ આત્મા અને પરમાત્માના મિલનનું પ્રતીક છે. તુલસી માતા ભક્તિનું સ્વરૂપ છે અને ભગવાન વિષ્ણુ પરમાત્માનું. જ્યારે બંનેનું મિલન થાય છે ત્યારે ભક્તના જીવનમાં પણ ઈશ્વર સાથે પ્રેમ અને ભક્તિનો સંગમ થાય છે. તુલસી વિવાહ આપણને શીખવે છે કે સાચો વિવાહ માત્ર શરીરનો નથી, પરંતુ આત્માનો હોય છે, જે પ્રેમ, સમર્પણ અને શ્રદ્ધાથી જોડાયેલો હોય છે. આ દિવસે તુલસીની પૂજા કરવાથી બધા પાપ નષ્ટ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભક્તો, ધ્યાન રહે કે તુલસી માતાને ક્યારે રવિવાર કે દ્વાદશી તિથિએ તોડવામાં નથી આવતી. તેથી જો આ વખતે રવિવારે વિવાહનો દિવસ આવે તો સોમવારે તુલસી વિવાહ કરી શકાય છે. ભગવાન વિષ્ણુના જાગરણ અને તુલસી વિવાહના આ પર્વને સમગ્ર ભારતમાં અત્યંત શ્રદ્ધા અને ઉત્સાહથી મનાવવામાં આવે છે. વૃંદાવન, મથુરા, દ્વારકા અને ઉજ્જૈન જેવા તીર્થ સ્થળોમાં આ દિવસે હજારો દીપક પ્રગટાવવામાં આવે છે.
ભજન કીર્તન થાય છે અને ભક્તજનો તુલસીની ચારે બાજુ પરિક્રમા કરે છે. કહેવાય છે કે જે વ્યક્તિ દેવઉઠી એકાદશીનું વ્રત રાખે છે અને તુલસી વિવાહમાં ભાગ લે છે, તેને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. તેના જીવનમાંથી દરિદ્રતા, ક્લેશ અને નકારાત્મકતા સમાપ્ત થઈ જાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને વૈભવનો વાસ થાય છે. તુલસી માતા સ્વયં લક્ષ્મીજીનું જ એક રૂપ છે, તેથી તેમના પૂજનથી ઘરમાં ધનધાન્યની વૃદ્ધિ થાય છે. આધ્યાત્મિક દૃષ્ટિએ જોવામાં આવે તો જ્યારે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાંથી ઉઠે છે, ત્યારે તે આપણને એ સંદેશ આપે છે કે જીવનમાં વિશ્રામનું પણ મહત્વ છે, પરંતુ તેનાથી મોટું મહત્વ છે ફરી જાગવાનું, ફરી કર્મમાં લાગવાનું, ફરી ધર્મના માર્ગ પર ચાલવાનું. તુલસી વિવાહનો અર્થ છે ઈશ્વર સાથે પોતાના સંબંધને ફરીથી નવીકરણ કરવું, પોતાની અંદરની ભક્તિને ફરી જાગૃત કરવી. આ દિવસે તુલસીના છોડ પાસે બેસીને જો તમે મનમાં જ આ સંકલ્પ લો કે હે પ્રભુ, જેમ આપે ચાર મહિના પછી સંસારમાં શુભતાનો આરંભ કર્યો, તેમ જ મારા જીવનમાં પણ એક નવી શરૂઆત કરો, તો આ એકાદશી તમારા જીવનમાં પરિવર્તન લાવી શકે છે. ભક્તો, આ માત્ર તિથિ નથી, પરંતુ ભક્તિનો ઉત્સવ છે. જ્યારે તમે આ દિવસે ભગવાન વિષ્ણુ અને તુલસી માતાની આરતી કરો, ત્યારે પૂરા હૃદયથી કહો, જય શ્રીહરિ, જય તુલસી માતા, જય શ્રી વિષ્ણુ ભગવાન, કારણ કે આ એ જ ક્ષણ છે જ્યારે ભગવાન સ્વયં તમારા ઘરમાં શુભતા લઈને આવે છે. ભક્તો, હવે આપણે સાંભળીશું દેવઉઠી એકાદશીની બીજી કથા. પ્રાચીન સમયની વાત છે, જ્યારે ધરતી પર રાજા બલિ નામનો અસુરરાજ અત્યંત પરાક્રમી, દાનવીર અને ધર્મનિષ્ઠ હતો. જો કે તે અસુર કુળમાં જન્મ્યો હતો, છતાં તેનું હૃદય દેવતાઓ કરતાં પણ વધુ ધાર્મિક અને ન્યાયપ્રિય હતું. તેના દાન અને તપસ્યાના બળ પર ત્રણેય લોકોમાં તેનો પ્રભાવ ફેલાઈ ગયો હતો. દેવતાઓ ચિંતિત થઈ ગયા, કારણ કે બલિએ પોતાના પરાક્રમથી સ્વર્ગ સુધી જીતી લીધું હતું. ત્યારે સૌ દેવતાઓ ભગવાન વિષ્ણુની શરણમાં પહોંચ્યા અને બોલ્યા, પ્રભુ, રાજા બલિ અત્યંત બળશાળી થઈ ગયો હે. તેણે ઇન્દ્રલોક સુધી જીતી લીધું હે. હવે ધર્મની રક્ષાનો કોઈ ઉપાય કરો. ભગવાન વિષ્ણુ હસ્યા અને બોલ્યા, દેવતાઓ, જ્યાં સુધી તે અધર્મ નથી કરતો, હું તેનો વિનાશ ન કરી શકું, પરંતુ ધર્મની સ્થાપના માટે હું સ્વયં એક લીલા રચીશ. આ પછી ભગવાને વામન અવતાર ધારણ કર્યો એક સુંદર, તેજોમય બાળ બ્રાહ્મણના રૂપમાં. તેમણે કમંડળ, છત્ર અને કુશ ધારણ કર્યા અને મહર્ષિ કશ્યપ અને અદિતિના પુત્રના રૂપમાં પ્રગટ થયા. જ્યારે તેમનો જન્મ થયો ત્યારે બ્રહ્માંડમાં દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. સૌ દેવતાઓએ તેમનું સ્વાગત કર્યું અને તેમને પ્રણામ કર્યા. દેવમાતા અદિતિએ કહ્યું, વત્સ, તું સ્વયં નારાયણ હે. હવે જઈને ધર્મની રક્ષા કર. વામન રૂપમાં ભગવાન વિષ્ણુ યજ્ઞભૂમિ તરફ ચાલ્યા, જ્યાં રાજા બલિ મહાન યજ્ઞ કરી રહ્યા હતા. જેવા જ વામનદેવ તે યજ્ઞમાં પહોંચ્યા, સૌ ઋષિમુનિઓ વિસ્મિત થઈ ગયા. તેમના મુખ પર તેજ હતું, નેત્રોમાં કરુણા અને વાણીમાં મધુરતા હતી. રાજા બલિએ તેમને જોયા અને તરત ઊભા થઈને પ્રણામ કર્યા. બોલ્યા, હે બ્રાહ્મણ કુમાર, આપ મારા યજ્ઞમાં પધાર્યા તે મારું પરમ સૌભાગ્ય હે. બતાવો, હું આપની શી સેવા કરી શકું? ભગવાન વામને મધુર સ્વરમાં કહ્યું, રાજન, હું માત્ર ત્રણ પગલાં ભૂમિ ઈચ્છું છું, જ્યાં હું મારા ચરણ રાખી શકું. બલિ હસી પડ્યા, માત્ર ત્રણ પગલાં ભૂમિ? આપ બાળક છો, માંગી લો સ્વર્ણ, રત્ન કે ગામનું ગામ. વામન હસ્યા, રાજન, જે મને જોઈએ તે જ માંગુ છું. ત્રણ પગલાં ભૂમિ જ પૂરતી હે. ગુરુ શુક્રાચાર્ય બલિને સાવધાન કર્યા, રાજન, આ કોઈ સાધારણ બાળક નથી, સ્વયં વિષ્ણુ હે, જે તારી પરીક્ષા લેવા આવ્યા હે. પરંતુ બલિએ દૃઢ સ્વરમાં કહ્યું, ગુરુદેવ, જો સ્વયં વિષ્ણુ પણ આવ્યા હોય તો તે મારા માટે ગૌરવ હે. હું ક્યારેય કોઈ યાચકને ખાલી હાથે પાછો નથી મોકલતો. અને તેણે વચન આપી દીધું. ત્યારે ભગવાન વામને પોતાનું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. એક પગમાં તેમણે પૃથ્વી માપી લીધી, બીજા પગમાં આકાશ અને ત્રીજો પગ માંગ્યો. રાજન, હવે બતાવો ત્રીજો પગ ક્યાં રાખું? બલિએ માથું ઝુકાવીને કહ્યું, પ્રભુ, ત્રીજો પગ મારા માથા પર રાખી દો. ભગવાને પ્રસન્ન થઈને પોતાનો ચરણ તેના માથા પર રાખ્યો અને તે જ ક્ષણે બલિ પાતાળ લોકમાં ચાલ્યો ગયો. પરંતુ તેની ભક્તિ, સત્યતા અને દાનશીલતા જોઈને ભગવાન વિષ્ણુએ કહ્યું, રાજન, હું તારા વચનનું માન રાખીશ. દર વર્ષે ચાર મહિના સુધી હું સ્વયં તારા લોકમાં રહીશ. ત્યારથી આ પરંપરા શરૂ થઈ કે અષાઢ શુક્લ એકાદશી, દેવશયની એકાદશી ના દિવસે ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં ચાલ્યા જાય હે અને કાર્તિક શુક્લ એકાદશી, દેવઉઠી એકાદશી ના દિવસે જાગે હે. આ ચાર મહિના ચાતુર્માસ કહેવાય હે, જેમાં સૌ દેવતાઓ વિશ્રામ કરે હે અને પૃથ્વી પર કોઈ પણ શુભ કાર્યનું આયોજન નથી થતું. આ મહિનાઓમાં ભક્તો માત્ર સાધના, વ્રત અને પૂજામાં લીન રહે હે.
જ્યારે કાર્તિક શુક્લ એકાદશી આવે હે, ત્યારે ભગવાન વિષ્ણુનું જાગરણ થાય હે, જેને દેવઉઠી એકાદશી કહેવાય છે. આ દિવસે માનવામાં આવે હે કે સૃષ્ટિમાં ફરી શુભતા અને જાગરણનો આરંભ થાય હે. ભક્તો આ દિવસે ભગવાન વિષ્ણુનો જાગરણ ઉત્સવ મનાવે હે, દીપ પ્રગટાવે હે, તુલસી અને શાલિગ્રામનો વિવાહ કરે હે, કારણ કે આજ પહેલું માંગલિક કાર્ય હોય છે જે વિષ્ણુના જાગ્યા પછી આરંભ કરવામાં આવે હે. તુલસી વિવાહ આ વાતનું પ્રતીક હે કે ભગવાન વિષ્ણુ હવે ફરી જાગી ગયા હે અને સૃષ્ટિમાં ધર્મ, ભક્તિ અને પ્રેમની લહેર ફરી વહેવા લાગી હે. તેથી ભક્તગણ આ દિવસે કહે હે, જય દેવ ઉઠે શ્રીહરિ, સોવત રહે ચાર માસ, અબ જાગે શુભ કાર્ય કરીએ, મિટે અજ્ઞાન કા ત્રાસ. દેવઉઠી એકાદશીની રાત્રે ભગવાન વિષ્ણુની આરતી, ભજન, જાગરણ અને તુલસી પૂજન કરવાનો અત્યંત ફળદાયી પ્રભાવ બતાવવામાં આવ્યો હે. જે ભક્ત સાચા મનથી આ દિવસે વ્રત અને પૂજા કરે હે, તેના જીવનમાંથી અંધકાર મટી જાય હે અને તેના સો કાર્યો સિદ્ધ થાય હે. આ જ કારણે દેવશયની અને દેવઉઠી એકાદશીની આ કથા માત્ર રાજા બલિ અને વિષ્ણુની નથી, પરંતુ ભક્તિ અને સમર્પણની કહાણી હે. તે શીખવે એ કે જે ભક્ત સાચા હૃદયથી ઈશ્વરને સમર્પિત થાય હે, તેને ભગવાન સ્વયં પોતાની સાથે રાખે હે. જેમ વિષ્ણુ દર વર્ષે ચાર મહિના રાજા બલિ પાસે રહે હે અને પછી જાગીને સમસ્ત જગતને મંગળમય બનાવે હે. જય શ્રીહરિ, જય વામનદેવ, જય શ્રી વિષ્ણુ ભગવાન. હવે સાંભળો ત્રીજી કથા. બહુ પ્રાચીન કાળમાં સત્યલોકપુરી નામના રાજ્યમાં એક ધર્મનિષ્ઠ રાજા રાજ્ય કરતો હતો. તે અત્યંત વિષ્ણુભક્ત હતો અને તેના રાજ્યમાં કોઈ પણ એકાદશીના દિવસે અન્ન નહોતું ખાતું. દરેક ઘરમાં ભગવાન વિષ્ણુનું નામ ગુંજતું હતું. રાજા દરરોજ મંદિરે જઈને કહેતો, હે નારાયણ, જો હું ન્યાયપૂર્વક શાસન કરું તો આ રાજ્ય આપના નામનું બની રહે. ભગવાન વિષ્ણુ રાજાની ભક્તિથી પ્રસન્ન હતા. તેમણે કહ્યું, જોઉં તો ખરો, આ રાજાની નિષ્ઠા કેટલી અડગ હે. અને તેમણે એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી તેની પરીક્ષા લેવાનો નિશ્ચય કર્યો. તે સ્ત્રી અપૂર્વ સૌંદર્યની હતી. જ્યારે તે રાજા સામે પહોંચી તો બોલી, રાજન, હું આપની સાથે વિવાહ કરવા માગું છું, પણ એક શરત હે, જે ભોજન હું બનાવું તે જ તમારે કરવું પડશે. રાજાએ શરત સ્વીકારી, પણ કહ્યું, મારી પણ એક શરત હે. એકાદશીના દિવસે હું માત્ર ફળાહાર કરીશ. વિવાહ પછી થોડા દિવસો સુખેથી વીત્યા. એક દિવસ એકાદશી આવી. રાણીએ સ્વાદિષ્ટ ભોજન બનાવ્યું અને રાજાને કહ્યું, રાજન, આજે મારા હાથનું ભોજન કરો. રાજા બોલ્યા, પ્રિય, આજે એકાદશી હે, હું માત્ર ફળાહાર જ કરીશ. રાણી ક્રોધિત થઈને બોલી, શું મારી વાતનું કોઈ મૂલ્ય નથી? મેં શરત રાખી હતી. રાજા શાંત સ્વરમાં બોલ્યા, ધર્મથી મોટો કોઈ બંધન નથી. મારી આત્મા વિષ્ણુ ભક્તિથી બંધાયેલી હે. આ સાંભળીને રાણીનો ક્રોધ વધી ગયો. તેણે કહ્યું, જો તમે મારી વાત ન માની તો હું તમારા પુત્રનું માથું કાપી નાખીશ. ચારે બાજુ સન્નાટો છવાઈ ગયો, પરંતુ રાજા અડગ રહ્યા. તેમણે કહ્યું, જો મારા ધર્મ પાલનથી મારા પુત્રનું બલિદાન પણ થઈ જાય તો પણ હું વિચલિત નહીં થાઉં. ત્યારે રાણીનું રૂપ બદલાઈ ગયું. તેજોમય પ્રકાશ ફેલાયો અને સ્વયં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભગવાન બોલ્યા, રાજન, તારી અડગ ભક્તિ જોઈને હું પ્રસન્ન થયો છું. આજથી તારું નામ વ્રતનિષ્ઠ રાજા હશે. તારા રાજ્યમાં સદા ધર્મની વિજય થશે. રાજાએ કહ્યું, પ્રભુ, મારા રાજ્યમાં સદૈવ આપનો નિવાસ રહે. ભગવાને આશીર્વાદ આપ્યા, જે વ્યક્તિ એકાદશીનું ધર્મપૂર્વક પાલન કરશે તે મારા ધામનો અધિકારી બનશે. હવે સાંભળો ચોથી કથા. એક નાના ગામમાં હરિદાસ નામનો ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે નિર્ધન હતો, પરંતુ ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો. દરેક એકાદશીનું વ્રત રાખતો અને ભજન ગાતો. એક દિવસ તેણે મનમાં વિચાર્યું, ભગવાન મારા ઘરે કેમ નથી આવતા? તેણે સંકલ્પ લીધો કે આવતી એકાદશીએ ભગવાનને ભોજન માટે આમંત્રણ આપશે. એકાદશીના દિવસે તેણે ઘર સાફ કર્યું, તુલસીનો મંડપ સજાવ્યો અને કહ્યું, હે પ્રભુ, આજે મારા નાના ઘરમાં પધારો. ત્યારે દરવાજે એક તેજસ્વી બ્રાહ્મણ આવ્યા. હરિદાસે તેમને પ્રણામ કર્યા અને આદરથી બેસાડ્યા. જ્યારે તેણે ભોજન પીરસ્યું તો બ્રાહ્મણ બોલ્યા, હરિદાસ, હું તારી ભક્તિથી પ્રસન્ન છું. હું સ્વયં નારાયણ છું. આ સાંભળીને હરિદાસ ભાવ વિભોર થઈ ગયો. તે જ સમયે રાજા ત્યાંથી પસાર થયો. તેણે હરિદાસના ઘરેથી તેજ નીકળતું જોયું. પાસે જઈને જોયું તો સ્વયં ભગવાન વિષ્ણુ હરિદાસ સાથે બેઠા હતા. રાજાએ હાથ જોડીને કહ્યું, પ્રભુ, આપ આ નિર્ધન ભક્તના ઘરે? ભગવાન બોલ્યા, જ્યાં સાચી ભક્તિ હોય છે, હું સ્વયં ત્યાં આવું છું. મંદિરોમાં મારી મૂર્તિ રહે હે, પણ ભક્તના હૃદયમાં હું પ્રગટ થાઉં છું.
આ કહીને ભગવાને હરિદાસને પોતાના ધામ લઈ ગયા. તે દિવસથી ગામમાં દરેક એકાદશીના દિવસે સામૂહિક ભજન અને કથા થવા લાગી અને રાજ્યમાં સુખ સમૃદ્ધિ આવી ગઈ. ભક્તો, દેવઉઠી એકાદશીની આ કથાઓ આપણને શીખવે છે કે ભક્તિ કર્મ કે આડંબરથી નહીં, પરંતુ સાચા હૃદયની ભાવનાથી થાય છે. જે વ્યક્તિ એકાદશીના વ્રતથી પોતાની ઇન્દ્રિયોને સંયમિત કરે છે, તે જ ભગવાનની નજીક પહોંચે છે. જે ધર્મ પર અડગ રહે છે, તેને સ્વયં ભગવાન વિષ્ણુ દર્શન આપે છે. દેવઉઠી એકાદશી આપણને એ પણ યાદ અપાવે છે કે જેમ ભગવાન વિષ્ણુ નિદ્રામાંથી જાગે છે, તેમ આપણે પણ અજ્ઞાનની નિદ્રામાંથી જાગીને ધર્મ અને ભક્તિના માર્ગ પર ચાલવું જોઈએ. આ દિવસે તુલસી વિવાહ, દીપદાન, કથા શ્રવણ અને દાનનું વિશેષ મહત્વ છે. જે ભક્ત શ્રદ્ધાથી આ દિવસે વ્રત કરે છે, તે સો પાપોમાંથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુના ધામને પ્રાપ્ત કરે છે. જય શ્રી હરિ વિષ્ણુ, જય માં લક્ષ્મી, હરિ બોલ. પ્રેમથી બોલો, જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા. આવા જ વધુ રોચક અને આધ્યાત્મિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દોસ્તો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને પોતાના દોસ્તો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા લખવાનું ન ભૂલતા. ફરી મળીએ છીએ એક નવા ભક્તિપૂર્ણ વિડિયો સાથે. ધન્યવાદ. જય શ્રી.